જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું કે તમે જો ફોર્મ ભરવું હોય તો તમારે દીકરીઓ માટે સુપર ગિફ્ટ એટલે કે ગુજરાત સરકારે આપી રહી છે ગુજરાતની દીકરીઓમાં વહાલી દીકરી યોજનાની વિગતે આજે વાત કરીશું. એમાં 1,10,000ની સહાય મળે છે. કેવી રીતે મળે છે એની વાત કરીએ તો વહાલી દીકરી યોજના જે ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે એમાં 1,10,000ની સહાય મળે છે. સહાય માટે અરજી કેવી રીતે કરવી એની વાત કરીએ તો ગુજરાત સરકારની દીકરીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. તેમાંથી સૌથી લોકપ્રિય યોજના એ છે કે વહાલી દીકરી યોજનામાં આ યોજનાનો મુખ્ય હેતુ છે દીકરીના જન્મથી લઈને શિક્ષણ અને લગ્ન સુધી પરિવારને આર્થિક સહાય પૂરી પાડવી. યોજનામાં માધ્યમથી દીકરીઓના શિક્ષણમાં વધારો થશે અને સમાજમાં બાળ લગ્ન જેવી પ્રવૃત્તિઓમાં ઘટાડો થશે, એના માટે આ યોજના ચલાવવામાં આવે છે. હવે વાત કરીએ કેટલી સહાય મળશે તો વહાલી દીકરી યોજના હેઠળ કુલ 1,10,000ની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે. પ્રથમ કક્ષામાં પ્રવેશ સમયે 4,000 રૂપિયા, નવમા ધોરણમાં 6,000 રૂપિયા, દીકરી 18 વર્ષની થતી વખત અને ઉચ્ચ શિક્ષણ કે લગ્ન સમયે 1 લાખ રૂપિયા આપવામાં આવશે. આ રીતે દીકરીના ભવિષ્ય માટે સરકાર તરફથી કુટુંબને મોટી મદદ મળે છે. પહેલાં વાત કરીએ પ્રથમ કક્ષામાં તો 4,000 રૂપિયા, નવમા ધોરણમાં પ્રવેશ સમયે 6,000 રૂપિયા અને દીકરી 18 વર્ષની થતી વખતે એટલે ઉચ્ચ શિક્ષણ કે લગ્ન સમયે 1 લાખ રૂપિયા પૂરા આપવામાં આવશે. તો હવે વાત કરીએ કે કોણ કોણ અરજી કરી શકે. આ યોજનાનો લાભ મેળવવા માટે કેટલીક શરતો નક્કી કરવામાં આવી છે. લાભ માત્ર પ્રથમ બે દીકરીઓને જ મળશે. અરજદાર ગુજરાત રાજ્યનો રહેવાસી હોવો જરૂરી છે. પરિવારની વાર્ષિક આવક 2 લાખથી વધુ ન હોવી જોઈએ. લાભ સીધો જ બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. અરજી કરવાની રીતની વાત કરીએ તો વહાલી દીકરી યોજનાનું ફોર્મ નજીકની મામલતદાર કચેરી, તાલુકા પંચાયત અથવા વુમન એન્ડ ચિલ્ડ્રન ડેવલપમેન્ટમાં જઈને તમારે જે આ અરજી કરવાની રહેશે. ડિપાર્ટમેન્ટમાંથી મેળવી શકાય છે. અરજી સાથે જન્મનો દાખલો, રહેઠાણ પુરાવો અને આવકનો દાખલો, આધાર કાર્ડ અને બેંક પાસબુકની નકલ. ફરી વાત કરીએ તો જન્મનો દાખલો, રહેઠાણ પુરાવો, આવકનો દાખલો, આધાર કાર્ડ અને બેંક પાસબુકની નકલ જોડવી જરૂરી છે. યોજનાનું કેમ મહત્વપૂર્ણ છે? તો આ યોજના માત્ર આર્થિક સહાય નથી આપતી, પરંતુ દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપે છે, બાળ લગ્ન અટકાવે છે, દીકરીઓને ઉચ્ચ શિક્ષણ માટે પ્રોત્સાહિત કરવા અને સમાજમાં બેટી બચાવો બેટી બેટી બચાવો અને બેટી વધાવો એવા ઘણા બધા જે યોજનાઓ ચાલતી હોય છે, એમાંથી જેવા સંદેશને મજબૂત બનાવવામાં વહાલી દીકરી યોજના એક મોટું પગલું છે. એમાં નિષ્કર્ષની વાત કરીએ તો વહાલી દીકરી યોજના ગુજરાત સરકારની અનોખી પહેલ જે દીકરીના જન્મથી જે તેના ભવિષ્યને સુરક્ષિત બનાવે છે. જો તમે પાત્ર છો તો સમયસર અરજી કરો અને દીકરીના ઉજ્જવળ ભવિષ્ય માટે સરકારની આર્થિક સહાયના લાભ મેળવો. આ લેખ માત્ર માહિતી માટે તૈયાર કરવામાં આવ્યો છે. યોજનાની તાજી અને ચોક્કસ વિગત માટે હંમેશા ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગની સત્તાવાર વેબસાઇટ તપાસી શકાય છે. તો હવે તમે સમજી ગયા છો મિત્રો કે જે વહાલી દીકરી યોજના છે એમાં કેવી રીતે સહાય મળે છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે. તો આજના વિડીયોમાં આટલું જ. મળશું એક નવા વીડિયો સાથે. જય માતાજી.